રાજ્યમંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત ભરૂચ ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ બેંકના હોલ ખાતે બેઠક યોજાઈ. ગુજરાત સરકારના રાજ્યકક્ષાના મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત સહકારી સંસ્થા સાથે સહકાર સમીક્ષાની બેઠક ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના હોલ ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં કેન્દ્ર સરકાર દ્વારા નિર્મિત સહકારથી સમૃદ્ધિ અંતર્ગત બનાવાયેલી ફિલ્મ ઉપસ્થિત આગેવાનો સૌએ નિહાળી હતી. બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ વાસદિયા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન, સહકાર મંત્રાલયના સચિવ શ્રી સંદીપ કુમાર I A S, Bharuch District Registrar, The Gujarat State Cooperative Bank લિમિટેડના chairman Ajaybhai Patel, The Bharuch District Central Cooperative Bank લિમિટેડના અધિકારી કર્મચારી, માજી ધારાસભ્ય શ્રી દુષ્યંત પટેલ, માજી ધારાસભ્ય શ્રી મહેશ વસાવા, દૂધધારા ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલ, ભરૂચ અને નર્મદાના વિવિધ સહકારી સંસ્થાના ડાયરેક્ટરો અને ચેરમેનો તેમજ સહકારી સંસ્થાના ઓડિટરો હાજર રહ્યા હતા.